આપણે વીજળી એટલે કે વિદ્યુતનો વ્યાપક રીતે ઉપયોગ કરીએ છીએ, જેમ કે કૂવામાંથી પંપ દ્વારા પાણી કાઢવા, પાણીને અગાશીની ટાંકીમાં પહોંચાડવા, યંત્રો ચલાવવા, અજવાળું મેળવવા, ખોરાકને ગરમ કે ઠંડો કરવા વગેરે. આ વિદ્યુત આપણને વિદ્યુત મથક તથા બેટરી દ્વારા પ્રાપ્ત થાય છે. યાદ રાખો કે વિદ્યુત એ ઉર્જાનું એક સ્વરૂપ છે, જેનું યોગ્ય રીતે રૂપાંતર કરીને આપણે પ્રકાશ ઉર્જા, યાંત્રિક ઉર્જા, ઉષ્મા ઉર્જા વગેરે મેળવીએ છીએ. વ્યવહારમાં ઉપલબ્ધ અત્યંત નાના બટન સ્વરૂપથી માંડીને મોટી સ્ટોરેજ બેટરીના સ્વરૂપમાં વિદ્યુત કોષોનો વપરાશ થાય છે, જે રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે. વિદ્યુત કોષની મદદથી આપણે ટોર્ચ, ઘડિયાળ, રેડિયો, રિમોટ કંટ્રોલ, કેમેરા વગેરે ઉપકરણો ચલાવીએ છીએ. પ્રત્યેક વિદ્યુત કોષમાં બે ધ્રુવ હોય છે. એક ધન ધ્રુવ, જે આ સંજ્ઞા વડે તથા બે ઋણ ધ્રુવ, જે આ સંજ્ઞા વડે દર્શાવેલા હોય છે. જ્યારે વિદ્યુત કોષમાં સંગ્રહિત રાસાયણિક ઉર્જા વપરાઈ જાય ત્યારે તે કામ કરતા બંધ થઈ જાય છે. તેને બદલવા પડે અથવા રિચાર્જ કરવા પડે છે. ટોર્ચનો બલ્બ લો. તમને તેના પારદર્શક કાચમાંથી પાતળો તાર દેખાશે, જે તારને ફિલામેન્ટ કહે છે. આ ફિલામેન્ટ બે જાડા તાર સાથે જોડાયેલા છે. બે જાડા તારમાંથી એક તાર બલ્બની નીચેની સપાટી પરના ધાતુના આવરણ સાથે, જ્યારે બીજો તાર આધાર કેન્દ્ર પર ધાતુની અણી સાથે જોડાયેલા હોય છે. વળી આ બંને તારના છેડા, જેને ટર્મિનલ કહે છે, પરસ્પર અડકે નહીં તે રીતે ગોઠવેલા હોય છે. ઘરમાં વપરાતા બલ્બમાં બંને ટર્મિનલ નીચેના ભાગમાં ગોઠવવામાં આવેલા હોય છે. વિવિધ રંગનું પ્લાસ્ટિક આવરણ ચડાવેલા વિદ્યુત તારના ચાર ટુકડા લઈને તેમના છેડાઓ પરથી પ્લાસ્ટિકનું આવરણ દૂર કરો. હવે બે તારના અનાવરિત થયેલ ભાગને વિદ્યુત કોષના બંને ધ્રુવો સાથે તથા બીજા બે તારના છેડાઓને ટોર્ચના બલ્બના ટર્મિનલ સાથે રબર બેન્ડ અથવા ટેપથી જોડો.
હવે વિદ્યુત કોષ તથા બલ્બના આ ચાર વાયરોને A, B, C, D, E, F એમ જુદી જુદી છ રીતે જોડીને જુઓ કે કઈ ગોઠવણી દરમિયાન બલ્બ પ્રકાશિત થાય છે. એ તથા એફ જોડાણમાં બલ્બ પ્રકાશિત થાય છે, જ્યારે કે ડી, બી, સી તથા ઈ જોડાણમાં બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ કે જ્યારે વિદ્યુત કોષના એક છેડાથી શરૂ કરી વાયર વડે બલ્બમાં થઈને ફરી વાયર વડે વિદ્યુત કોષના બીજા છેડા સુધીનો માર્ગ પૂર્ણ થાય તો જ બલ્બ પ્રકાશિત થાય છે. આ સંજોગોમાં બનતા બંધ માર્ગમાંથી વિદ્યુત પ્રવાહ વહી શકે છે. જો માર્ગ પૂરો એટલે કે બંધ ન થાય ડી તથા એફ, તો વિદ્યુત પ્રવાહ ન વહેતા બલ્બ પ્રકાશ આપવાનું કાર્ય કરી શકતો નથી. વિદ્યુત પરિપથ એટલે વિદ્યુત કોષના બે ધ્રુવો વચ્ચેનો વિદ્યુત પ્રવાહનો સંપૂર્ણ એટલે કે બંધ માર્ગ, જે થકી જ વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે. જો વિદ્યુત પરિપથમાં કોઈ પણ છેડો છૂટી જાય કે બલ્બ ફ્યુઝડ એટલે કે ફિલામેન્ટ તૂટી જાય, ત્યારે વિદ્યુત પરિપથ તૂટી જતા વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે નહીં. એક ટોર્ચ માટેનો બલ્બ તથા તારનો ટુકડો લો. પ્રથમની જેમ તારના બંને છેડાથી પ્લાસ્ટિકના આવરણને દૂર કરો. હવે પેન્સિલ સેલ જેવા વિદ્યુત કોષ પર રબર બેન્ડથી તારના એક છેડાને ઋણ ધ્રુવ પર અડકે તેમ રાખીને બીજા છેડાને બલ્બના ધાતુના ઢાંચાની આસપાસ લપેટો. બલ્બના આધારની અણીને સેલના ધન ધ્રુવ પર અડકાડો તો બલ્બ પ્રકાશિત થતો જણાશે. જો તમે આધારની અણીને સેલના ધન ધ્રુવ પરથી હટાવી લેશો તો બલ્બ પ્રકાશતો બંધ થઈ જશે. આ સાદી વિદ્યુત સ્વિચની રચના બલ્બના આધારની અણીનો ધન ધ્રુવ સાથેનો સંપર્ક એટલે સ્વિચ જોડાણમાં ઓન ગણાય અને સંપર્ક તૂટતા સ્વિચ ઓફ કહેવાય. તમે બે ડ્રોઈંગ પિન, બે સેફ્ટી પિન અથવા પેપર ક્લિપ, બે તાર તથા નાની થર્મોકોલની શીટ અથવા લાકડાનું બોર્ડ લઈને વિદ્યુત સ્વિચ બનાવી શકો છો. સેફ્ટી પિનની રિંગમાં એક ડ્રોઈંગ પિન લગાવીને તેને થર્મોકોલ શીટ પર ચોંટાડી દો, જેમ કે આકૃતિમાં બતાવવામાં આવેલ છે. સેફ્ટી પિન સરળતાથી ફરી શકે તેની ખાતરી કરો.
હવે બીજી ડ્રોઈંગ પિનને થર્મોકોલ શીટ પર એવી રીતે લગાવો કે સેફ્ટી પિનનો સ્વતંત્ર છેડો તેને સ્પર્શ કરી શકે. આ રીતે જોડાયેલ સેફ્ટી પિન તમારી સ્વિચ હશે. જ્યારે વિદ્યુત બલ્બને તથા બેટરીના સેલને વિદ્યુતના તાર વડે જોડાણ કરતી વખતે વચ્ચે આ સ્વિચ ગોઠવવામાં આવે છે ત્યારે 1. જ્યારે સેફ્ટી પિનનો સ્વતંત્ર છેડો બીજી ડ્રોઈંગ પિનને અડકે છે ત્યારે સ્વિચ ઓન થતાં આ વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે અને બલ્બ પ્રકાશિત થાય છે. 2. જ્યારે સેફ્ટી પિનનો સ્વતંત્ર છેડો ડ્રોઈંગ પિનનો સંપર્ક ગુમાવે છે ત્યારે સ્વિચ ઓફ થતાં બલ્બ પ્રકાશતો નથી, કારણ કે વિદ્યુત પરિપથ પૂર્ણ થતો નથી. અત્રે દર્શાવ્યા મુજબ વિદ્યુત તંત્ર એટલે કે બેટરી સેલ તથા બલ્બના જોડાણની સાથે વચ્ચેના ભાગમાં જુદા જુદા પદાર્થો ગોઠવીને પ્રત્યેક કિસ્સામાં બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં તેનું અવલોકન કરો. તમારા અવલોકનોને કોષ્ટકમાં ગોઠવો. અવલોકનો દર્શાવે છે કે જે પદાર્થો તેમાંથી વિદ્યુત પ્રવાહને પસાર થવા દે છે, જેવા કે ધાતુ, ગ્રેફાઇટ વગેરે, તેવા સંજોગોમાં બલ્બ પ્રકાશિત થાય છે. આવા પદાર્થોને વિદ્યુત સુવાહક કહે છે. જે પદાર્થ પોતાનામાંથી વિદ્યુત પ્રવાહને પસાર કરી શકતો નથી, જેમ કે લાકડું, કાચ, રબર વગેરે, તેવા સંજોગોમાં બલ્બ પ્રકાશિત થતો નથી. આવા પદાર્થોને વિદ્યુતના અવાહક કહે છે. આપણું શરીર વિદ્યુતનું સુવાહક છે, માટે વિદ્યુત ઉપકરણોનો ઉપયોગ કરતા સાવધાની રાખવી પડે છે. શુદ્ધ પાણી વિદ્યુતમાં અવાહક છે, પરંતુ મીઠાવાળું પાણી વિદ્યુતનું સુવાહક છે. શૂન્યાવકાશ તથા મોટાભાગના વાયુ વિદ્યુતના અવાહક છે. આપણા માટે વિદ્યુત સુવાહકો તથા વિદ્યુત અવાહકો સમાન રીતે મહત્વના છે. સ્વિચ, વિદ્યુત પ્લગ, સોકેટ, વિદ્યુતના તાર વગેરે વિદ્યુત સુવાહકમાંથી બનાવવામાં આવે છે. જ્યારે આ બધા ઉપકરણોના બહારના ભાગ, જેને આપણે સ્પર્શ કરીએ છીએ, તે આવરણ વિદ્યુત અવાહકમાંથી બનાવવામાં આવે છે.